શહેરના લાખણકા ગામે શાળામાં વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા થયું હોવાનું સામે આવ્યું ભાવનગર શહેરના લાખણકા ગામ ખાતે આવેલા શાળામાં શિક્ષક દ્વારા શાળામાં ભરતી વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા થયું હોવાનું વિદ્યાર્થીનીઓએ પોતાના ઘરે જણાવ્યું હતું જે બાબતે લાખણકા ગામના ગ્રામજનો એકઠા થયા હતા અને આ સમગ્ર બાબતે પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને પોલીસે શાળામાં વિદ્યાર્થીનો સાથે થતા વ્યવહાર અંગે જણાવ્યું હતું લઈને પોલીસ તંત્ર દ્વારા આ અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ પોલીસ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું હાલમાં જે લાખણકા ગામે જે આ પ્રકારે બનાવ બનેલો છે એ બાબતે હાલ તપાસ ચાલુ છે અને શિક્ષકને ને લાયેલ છે પૂછપરછ ચાલુ છે જે હશે તો ખરેખર એવો બનાવ બનેલો હશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં ગામ એવું છે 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 કે કે શિક્ષકે કર્યા એ એ પ્રમાણે ખરેખર ખરેખર વિષય બનેલ કેમ તપાસ કાર્યવાહી આવશે ને મારું નામ લક્ષ્મણરાય મારું ગામ અમારા ગામમાં આજે સ્કૂલ ની અંદર નાની બાળકીઓના શારીરિક અડપલા કરવાની ફરિયાદ બાળકો ઘરે આવીને કરી એટલા માટે અમે પોલીસ સ્ટેશન આવ્યા છીએ અને હવે અમારા ગામ વતી અમારા એવી છે કે ગુરુ શિક્ષક ખરેખર ગુરુ કહેવાય ગુરુને આપણે બ્રહ્મા વિષ્ણુનો સ્વરૂપ આપીએ છીએ અને ગુરુ જો આવી શિક્ષણ આપતો હોય તો આ યોગ્ય ગણાય નહીં એટલે અમારા ગામમાં તો નહી પણ કોઈ પણ ગામમાં આવો શિક્ષક હોવો જોઈએ નહીં અને અમારા ગામમાં અમે એને ગડવા દઈશું નહીં સરકાર મુખ્યત્વે શિક્ષક નું નામ લાઠિયા રમેશભાઈ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન કાર્યવાહી છે દીકરી અંદર બોલાવેલી છે પોલીસ સ્ટેશન અંદર શું કાર્યવાહી થઈ એ હું જાણતો નથી બારે ચર્ચા કરવામાં આવી શું એ તો સરસા એમ કરવામાં આવી છે કે કોઈ પણ જાત ને અણબનાવ બન્યો નથી એમ પણ સાહેબ અણબનાવ બનવા ને રાહતો નો જ હોય ને

અને આચાર્ય જયારે ગામ વાળા કોઈને પણ કરવા દેતા છોકરીઓને ખરાબ કરાવત બોલવામાં નહિ અને અમને પૈસા નહી પર આપી કે તમે કેતા હોય તો તમે કે પૈસા બોલો એમ અમે જયારે અહિયાં આવ્યા એવા છે અમુક નામ તો ઊંડ છે